એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નિયામક મંડળની દાંતા બેઠકની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે મતગણતરી થશે. ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં સો ટકા મતદાન થયું હતું. દાંતા બેઠક પર પંચ્યાસી મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. ભાજપના મેન્ડેટધારી અમૃત પરમાર અને વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ વચ્ચે જંગ છે. અગાઉ સોળમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ ચૂકી છે. બાકી રહેલી એક બેઠક માટે ચૂંટણી યોજાયા બાદ આજે મતગણતરી છે. મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરાઈ રહી છે. મતગણતરી કેન્દ્ર પર ઉમેદવારોના સમર્થકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો બનાસ ડેરીની સોળમાંથી એક બેઠક પર ચૂંટણી યોજાઈ છે. એક બેઠક માટે ચૂંટણી યોજાયા બાદ આજે મત હાથ ધરાઈ રહી છે. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. દાંતા બેઠક પર પંચ્યાસી મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અમૃત પરમાર અને દિલીપસિંહ બારડ વચ્ચે જંગ છે. બનાસ ડેરીની સોળમાંથી પંદર બેઠકો પહેલેથી જ બિનહરીફ થઈ ચૂકી છે. માત્ર એક બેઠક એટલે કે દાંતા બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી, તેની મતગણતરી ચાલી રહી છે. ઓનલાઈન પર સંવાદદાતા વિક્રમ ઠાકોર જોડાઈ ચૂક્યા છે. વિક્રમ, બનાસ ડેરીના નિયામક માટેની આજે જે ચૂંટણી યોજાવાની છે, આજે ચૂંટણી યોજાઈ હતી, તેની મતગણતરી થવાની છે, કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
જી ધોરલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની દાંતા બેઠકની ચૂંટણીનું આજે પરિણામ છે. જો કે વાત કરવામાં તો ગઈકાલે મતદાન થયું હતું. આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સવારે નવ વાગે, એટલે કે હાલ થોડી જ વારમાં મતગણતરી શરૂઆત થઈ ગઈ ચૂકી. જો કે વાત કરવામાં આવે તો ગઈકાલે જે દાંતા વિભાગમાં જે ડિરેક્ટર માટેની ચૂંટણી હતી તે સો ટકા મતદાન પણ પૂરું થયું. જો કે વાત કરવામાં તો દાંતા બેઠક પર પંચ્યાસી મતદારો કર્યા હતા પોતાના મત અધિકારોનો ઉપયોગ, તેમજ ભાજપના મેન્ડેટધારી અમૃતભાઈ પરમાર અને વર્તમાન ડિરેક્ટર દિલીપભાઈ બારડ વચ્ચે ચૂંટણીનો જંગ જામી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો બનાસ ડેરીના નિયમિત મંડળની ચૂંટણીમાં અગાઉ સોળ માંથી પંદર બેઠક તો બિનહરીફ થઈ હતી, તેમાં બાકી રહેલી એક બેઠક દાંતામાં ચૂંટણી ગઈકાલે યોજાઈ હતી. આજે મતગણતરી, એટલે કે કહી શકાય તો હાલ થોડી જ વારમાં જે પરિણામ છે જાહેર થઈ જશે અને જે બંનેમાં બંનેમાંથી જે વિજેતા છે એ પણ થોડી વારમાં હાલ જાહેર થઈ જશે. એટલે હાલ તો લોકોના પણ ટોળે ટોળા અહીંયા જામ્યા છે. એટલે જે જે એમના લોકોના જે સમાજ હતા, જે એમના સ્થાનિકના જે ગામડાના જે લોકો હતા, અત્યારે તો અહીંયાના ટોળે ટોળા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકો પણ અત્યારે તો રાહ જોઈને બેઠા છે કે અમારો ઉમેદવાર કોણ વિજેતા બને. હાલ તો એટલે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જીતુ રોલ.
ધન્યવાદ વિક્રમ જાણકારી માટે. તો નિયામક મંડળની દાંતા બેઠકની ચૂંટણીનું આજે પરિણામ, બનાસ ડેરીના નિયામક મંડળની દાંતા બેઠકની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થશે.